ચલો મિત્રો, કેમ છે? Welcome to my new vlog. તો મિત્રો, તમે આજે કે અમે આયા છે ઓર્ડરમાં, જેમ કે પરોસવા માટે. આજ તમને બધું લુક જશે, શાનદાર છે, જેથી કે તમને આનંદ આવી જાય છે. તો મિત્રો, ચલો આપણે હવે જોઈશું. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, આ શાનદાર ગાડી છે, તમે જોઈ શકો છો. આ બધા એમના લોકો છે. મિત્ર, કંઈક મારી ચેનલ માટે તમે કંઈક કહી શકો જેથી મારી ચેનલ આગળ આવે.
સબસ્ક્રાઇબ કરો.
હા મિત્ર, તમે પણ કંઈક કહી શકો છો.
બસ, અમે એટલું જ કહીશું.
Thank you, thank you, thank you. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, એમના લોકો બધા છે. એમની કેટલી મસ્ત ગાડીઓ ગાડીઓ છે. જો તમે, શાનદાર લુક છે, તમે જોઈ શકો છો. મિત્રો, હવે આપણે આગળ જઈશું, જેથી કે અંદર મિત્રો ખાસ વાત તો એ છે કે તમે આ શું છે તમે જોઈ શકો છો, આની પાર્ટી હતી મિત્રો. તો તમે વાત છોડી દો કે અમે આવ્યા હતા રાતના, રાતની એવી પાર્ટી હતી કે વાત જ છોડી દો કે અંદર બહુ મોટી મોટી બોટલો હતી શરાબની ને ખાસી એવી જોરદાર મજા આવી ગઈ હતી કે તમે આ એમનું બહારથી લુક જુઓ કે કેવું છે, તમે જોઈ શકો છો. એમની ગાડીઓ છે અને મતલબ કે કંઈક આયોજન છે. મિત્રો, તમે હવે આ અંદર જઈ અને જોજો કે કેવું લોકેશન છે. હા, તમે જોઈ શકો છો. ચલો મિત્રો.
કેસે ભાઈ?
नहीं तो बच्चे लोग कैसे हो?
છે.
अच्छे हो?
યસ.
और आप कुछ कहना चाहोगे?
નહીં.
જેમ કે મારી ચેનલ આગળ આવે એ બદલ તમે કંઈક કહેવા માગશો? આ ચેનલ આવશે આગળ એના માટે કંઈક કહેવા માગો છો મિત્રો?
ના ના, મેં કોઈ નહીં કહેવા માંગતા. ચેનલ બંધ કરી નાખો. ના.
અરે યાર, બચ્ચે છે યાર. એટલે ના ના. તો મિત્રો, એમના લોકો છે, હું થોડું એમના પાસે કાંઈક કહેવરાઈશ તમને. તો મિત્રો, આ ચેનલ માટે કાંઈક કહો પ્લીઝ, કે જેથી મારી ચેનલ આગળ આવે.
ભજીયા ખાઓ.
Thank you, thank you, thank you યાર. મિત્રો, તમે પણ કાંઈક કહો યાર, જેથી કે સપોર્ટ કરજો ખાલી, એટલે કહી દો. Thank you, thank you. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, હમણાં માણસો થોડા થોડા જમી રહ્યા હતા એટલે હે? જેથી કે અમારા કિશુભાઈ છે. કિશુભાઈ, અમે તમે કહેશો?
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. ના ના કરતા રેડી.
હા, અમારા દીપકભાઈ છે.
Full support.
હા હા હા, રેડી, સરસ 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 સરસ.
જોગણીમાં.
મિત્રો, જો તમે શાનદાર ડેકોરેશન, તમે આ જગ્યાએ પાર્ટી ચાલતી હતી.
લાઈક કરો.
શાનદાર.
રાજસ્થાન માસ પાર્ટી.
જોરદાર શાનદાર ડેકોરેશન તમે જોઈ રહ્યા છો મિત્રો, દેખો.
બનેરા.